وقائدا وناصرا ودليلا وعينا حتى تسكنه أرضك طوعا وتمتعه فيها طويلا.
اللهم صل على محمد وآل محمد.
ઇમામે જમાના બુલંદ સલવાત.
رحم الله من قرأ الفاتحة. لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين، سيدنا ونبينا حبيب إله العالمين أبي القاسم محمد.
اللهم صل على محمد وآل محمد.
صلى الله عليه وآله المعصومين، سيما مولانا بقية الله في الأرضين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، بسم الله الرحمن الرحيم. قال رسول الله صلى الله عليه وآله: من مات ولم يعرف إمام زمانه مات ميتة جاهلية. بر محمد وآل محمد صلوات.
اللهم صل على محمد وآل محمد.
ખુદાવંદ આલમનો દિલના ઊંડાણથી શુક્રિયા અદા કરીએ કે આપણને ફર્શ અઝા ઉપર મજલિસ અઝામાં શરીક થવાનો મોકો અને ખુશનસીબી અતા થઈ. પરવરદિગાર આપણી આ અદના કોશિશને કબૂલ કરે અને આવી રીતે હંમેશા ઝિક્ર અહલે બૈત કરવા માટે જમા થઈએ તેના માટે એક આવાઝે બુલંદ સલવાત કરીએ. ખરેખર અહલે બૈત અલૈહિસ્સલામના ફઝાઇલ, એમના મનાકીબ, એમની હદીસો, એમના ફરમાનો, એમનો ઝિક્ર, એમના વાકિયાતને બયાન કરવા, એને સાંભળવા અને આ ચીજનો બંદોબસ્ત કરવો બહુ અઝીમ સવાબ રાખે છે. રિવાયતની અંદર છે કે જે જગ્યાએ ઇમામ અલૈહિસ્સલામનો ઝિક્ર થાય છે એ જગ્યા દર હકીકત જન્નતનો એક ટુકડો હોય છે. રિવાયતની અંદર છે કે બઝમે ઇમામ હતી અને એમાં જન્નતની વાત આવી તો એક શખ્સે જે છે એ દુઆ કરી કે પરવરદિગાર અસલુલ્લાહ અલ જન્નત, એ અલ્લાહ હું તારી પાસે જન્નતનો સવાલ કરું છું. તો એ વખતે ઇમામ અલૈહિસ્સલામે કીધું અંતુમ ફિલ જન્નત, તમે ઓલરેડી જન્નતમાં છો. અંતુમ ફિલ જન્નત, તમે ઓલરેડી જન્નતમાં છો. ફસ અલુ હો, અલ્લાહ પાસે તમે દુઆ કરો કે લા તુખરિજુકુમ મિનહા, કે તમને જન્નતમાંથી કાઢી ન નાખે. તો રાવી કહે છે કે મૌલા હું તમારી ઉપર ફિદા થાવ, નહનો ફી દુનિયા, આપણે તો અત્યારે દુનિયામાં છીએ. તો ઇમામે કીધું કે શું તું અમારી વિલાયતનો ઇકરાર નથી કરતો? અમારી મોહબ્બત, ઇમામત અને વિલાયતને તું માનતો નથી? તો કે હા મૌલા માનું છું. તો કે બસ આ જ હકીકતમાં જે છે એ જન્નત છે કે જે શખ્સ અમારી વિલાયતના ઇકરારની સાથે અમારો જિક્ર કરે, અમારી મહેફિલમાં બેઠે, તો એ દર હકીકત જન્નત છે. તો મજલિસ અઝા, મજલિસ ઇમામ હુસૈન અલૈહિસ્સલામની બહુ અઝમત અને ફઝીલત જે છે એ હદીસોની અંદર બયાન કરવામાં આવે છે. જે હદીસે મુબારકાની મેં તિલાવત કરી બહુ મશહૂર હદીસ છે. મન માત વલમ યારિફ ઇમામ ઝમાનેહી માત મીતતન જાહિલિયા. શિયા અને સુન્ની તમામ મુહદ્દિસોએ પોતાની કિતાબની અંદર જે છે એ આ રિવાયતને નકલ કરી છે. કહે છે કે અલ્લાહના રસૂલનું ફરમાન છે, જે શખ્સ પોતાના જમાનાના ઇમામની મારિફત વગર મૃત્યુ પામે તો એની મોત જાહેલિયતની મોત છે.
જાહિલિયતનો મતલબ અહીંયા થાય છે કુફરની મોત, શિર્કની મોત. જાહિલિયત એટલે આપણે જે જાહિલ માણા કહીએ છીએ કે ફલાણો માણા જાહિલ છે, અજ્ઞાન છે, એમ અજ્ઞાન નહીં, પણ કુફરની મોત, શિર્કની મોત. પૈગંબર ઇસ્લામ આવ્યા એ પહેલાંનો જે દૌર હતો બુત પરસ્તી અને શિર્કનો, એ દૌરમાં મર્યો એમ ગણાશે જેણે જમાનાના ઇમામની મારેફત હાસિલ ન કરી. તો ઇમામે વક્તની મારેફત હાસિલ કરવી ઇમ્પોર્ટન્ટ છે અને ઇન્સાનને જે છે એ નજાત દેવડાવે છે. મારેફત ઇમામ એટલે શું? એક સવાલ એ થાય. મારેફત ઇમામ એટલે ઇમામનું ખાલી નામ જાણવું, ઇમામના પિતા કોણ, માતા કોણ, ક્યારે વિલાદત થઈ, કઈ જગ્યાએ વિલાદત થઈ, ખાલી આટલું ઇનફ નથી, બરોબર? આવી જાણકારી તો દુશ્મનોને પણ હતી. શું અબુ હનીફાને ખબર નહોતી કે છઠ્ઠા ઇમામનું નામ શું છે, છઠ્ઠા ઇમામના વાલિદનું નામ શું છે, છઠ્ઠા ઇમામની વાલિદાનું નામ શું છે, કયા ગામના એ રહેવાસી છે, ખબર હતી. શું આ ચીજ એને નજાત દેવડાવશે? નહીં, કારણ કે એ ઇમામ અલૈહિસ્સલામની ઇમામતમાં નહોતો માનતો. તો ઇમામને ઇમામ તરીકે માનવા, ઇમામને મનસૂસ મિનલ્લાહ માનવા, ઇમામને માસૂમ જાણવા, ઇમામને મુક્તરજુ તાત માનવા, ઇમામની ઇતાઅત અલ્લાહની ઇતાઅત, ઇમામની નાફરમાની અલ્લાહની નાફરમાની, અગર આ અકીદો ઇન્સાન રાખે અને પછી ઇમામને માને તો એ મારેફત ઇમામ છે જે ઇન્સાનને નજાત દેવડાવી દે. ઇમામની મારેફત બહુ અઝીમ છે, જે એ ઊંડો ટોપિક છે આમ તો, પણ ઇન્સાન કોશિશ કરે જેટલું બને એટલું કે મારેફત ઇમામે અસર હાસિલ કરે. ઇમામ અલૈહિસ્સલામ દાખલા તરીકે ઇમામના બારામાં મળે છે કે ઇમામની પાસે તમામ ઇલ્મ હોય છે, તમામ ઇલ્મ, તમામ ભાષાઓનો ઇલ્મ, તમામ ચીજનો ઇલ્મ. રાવી જે છે કિતાબ મદીનતુલ માજીઝની અંદર છે કે રાવી કહે છે કે મેં ઇમામ અલૈહિસ્સલામને કહેતા સાંભળ્યા કે અલ્લાહની નઝદીક બે શહેર છે, એક શહેર મશરિકમાં છે, બીજું શહેર મગરિબની અંદર, અને આ બંને શહેરની દરમિયાન એક લોખંડની દિવાલ છે, અને આ બંને શહેરોમાં એક એક મિલિયન દરવાજા છે. 1 મિલિયન એટલે 10 લાખ, 10 લાખ દરવાજા. દરેક દરવાજાની દરમિયાન જે છે એ ઇન્સાનો રહે છે અને એ દરેકની ભાષા એકબીજાથી અલગ છે. ઇમામ કહે છે કે એ બધાની ભાષા હું જાણું છું.
બધાની લેંગ્વેજ, બધાની જબાન જે છે હું એનાથી વાકિફ છું અને હું એ બધા ઉપર હુજ્જતે ખુદા છું. તો આવી રીતે ઇમામ અલૈહિસ્સલામ જ્યારે આવી રીતના વાત કરે છે તો રાવીને તાજ્જુબ થાય છે. તો એ વખતે ઇમામ અલૈહિસ્સલામ કહે છે કે શું તે કુરાન નથી પઢ્યું? કુલ્લ શૈન અહસૈનાહુ ફી કિતાબિન મુબીન. અલ્લાહે કિતાબે મુબીનની અંદર દરેક ચીજ જે છે એ એને ઘેરી લીધી છે. એ ઇમામે મુબીન છે કે જેણે તમામ ચીજનું જે છે એ ઇલ્મ હાસિલ કરેલું છે. તો આ રીતે ઇમામ અલૈહિસ્સલામે પોતાનો દાવો પણ પેશ કર્યો અને કુરાનથી દલીલ પણ બતાવી કે હું હુજ્જતે ખુદા છું અને મારી પાસે તમામ ચીજનું ઇલ્મ છે. પર મોહમ્મદ આલે મોહમ્મદ. એવું નથી કે ઇમામને ખાલી અરબી ભાષા જ આવડે છે, બરાબર? ઇમામ ફારસી ભાષા પણ જાણે છે, ઇમામ ગુજરાતી પણ જાણે છે, ઇંગ્લિશ પણ જાણે છે, દરેક ભાષા ઇમામ જે છે એ વાપરે. એટલે તો આજે જ્યારે દુનિયાની અંદર કોઈ પણ ખૂણામાંથી મૌલાની મદદ માટે પુકારે છે તો ઇમામ જે તરત આવી જાય. એ તો એની જબાનમાં બોલાયો પણ ઇમામ એની નુસરત માટે આવી જાય. ખાલી માણસોની જ વાત નથી, પ્રાણીઓની ભાષા, પક્ષીઓની ભાષા ઇમામ જે છે જાણે છે. કિતાબ જે છે એ અસાકિબ ફિલ મનાકિબની અંદર છે કે રાવી કહે છે કે અમે બેઠા હતા અને એ વખતે ઇમામ અલૈહિસ્સલામ આઠમા ઇમામ હતા, કહે છે કે એક ચકલી આવી જે એકદમ બેચેનીની હાલતમાં એકદમ મુસ્તરીબ થઈને ચી ચી કરતી હતી. તો ઇમામ અલૈહિસ્સલામે રાવીને પૂછ્યું, તને ખબર છે આ શું કહી રહી છે? તો કે નહીં મોલા, તમે બહેતર જાણો છો, અલ્લાહ બહેતર જાણે છે, એના રસૂલ બહેતર જાણે છે. જો આ જવાબ દેવાની જે છે એ અદબ છે કે ઇન્સાન જે છે એ આવી રીતે વાત કરે. ઘણીવાર રિવાયતમાં આપણે જોઈએ કે મૌલાને એમ કહે કે હું તમારી ઉપર ફિદા થાઉં, આમ કહીને પછી જવાબ આપે. તો આવી રીતે એક અદબ છે ઇમામની સાથે ગુફ્તગુ કરવાનો. કહે છે કે મૌલા તમે બહેતર જાણો છો. તો ઇમામે કીધું કે આ ચકલી કહી રહી છે કે એ એના જે માળો છે એમાં જે એના બચ્ચા છે એને ખાવા માટે એક સાપ આવી રહ્યો છે. સાપ ચાહે છે કે એના બચ્ચાને ખાઈ જાય. મૌલા તમે મારી મદદ કરો, મારા બચ્ચાને જે છે એ બચાવી લો. પછી ઇમામે એને કીધું રાવીને કે તું જા અને સાપને જે છે એ મારી નાખ. રાવી જે છે એ કહે છે કે હું લાકડી લઈને ગયો સાપની સુરાગમાં અને સાપ દેખાણો મને અને મેં તો આ વાક્ય આપણને બે ચીજ બતાવે છે. એક તો પરિંદાની જબાન ઇમામ જીજી જાણે છે અને એમાં કોઈ નવાઈની વાત નથી. જનાબે સુલેમાન પૈગંબર મંતેકો તૈર જાણતા હતા, પક્ષીઓની ભાષા જાણતા, કીડીઓની ભાષા જાણતા હતા. કીડી કહેતી હતી પોતાના જે લશ્કરને, એની જે આખી વાદી હતી, તો શું કીધું? યા અય્યતુહન નમલો ઉદખુલુ મસાકિનકુમ, એ કીડીઓ તમે તમારા દરમાં દાખલ થઈ જાઓ, ક્યાંક એવું ન થાય કે સુલેમાનનું લશ્કર તમને કચડી નાખે, ત્યારે કે એ લોકોને ખ્યાલ ન હોય. તો આ અવાજ જનાબે સુલેમાન પૈગંબરે સાંભળ્યો. કીડીની ભાષા, કીડી શું બોલે છે તમે વિચારો. આપણને કીડી અહીંયા જાતી હોય શું કહી રહી છે ખબર નથી પડતી. ઇમામ અલૈહિસ્સલામ હુજ્જતે ખુદા જે હોય છે એને કીડીની જબાન પણ જે છે એ ખબર હોય. તો ઇમામ ચકલીની ભાષા અગર જાણે તો એમાં જે નવાઈની શું. બીજું એ કે ચકલીને પણ એ ખબર છે કે ઇમામે હકીકી કોણ છે, હુજ્જતે ખુદા કોણ છે, ઇમામ જે છે એ કોણ છે. એને ખબર હતી એટલી બધી દુનિયામાં આ આઠમા ઇમામ છે એ મારા ઇમામ. અને ત્રીજું એ કે ચકલી એ પણ જાણતી હતી કે મદદ કોની પાસે માંગવી છે. ઇમામ જે છે એની પાસે આપણે મદદ માંગવી જોઈએ. આજે દુનિયાની અંદર આપણે જોઈએ છીએ કે લોકો ખાસ કરીને આપણે જ તે કે ભાઈ છેલ્લે ઇમામ પાસે જઈએ, પેલા બધી રીતે દોરા ધાગા તાવીજ બધું કરી લઈએ, બરાબર, અને પછી એમ કે ભાઈ હવે કાંઈ સોલ્વ નહીં થાય તો ઇમામ પાસે. તો એ ચીજ ગલત છે. ઇન્સાન માટે જરૂરી છે કે સૌથી પહેલા ઇમામ પાસે એની મુશ્કેલી ઇમામ જે છે એ ચોક્કસ સોલ્વ કરી દે છે, કારણ કે મુશ્કેલ કુશાના ફરઝંદ છે. ઇમામ જે છે હુજ્જતે ખુદા છે. ઇમામ તો આપણા હકમાં દુઆ કરતા હોય છે, ઇમામ આપણા માટે તો મહેરબાન છે. ઇમામ જે છે એ આપણી મુશ્કેલીને ચોક્કસ સોલ્વ કરી દે. જરૂરી છે કે આપણે દરે ઇમામ ઉપર આવીએ, આપણે ઇમામની મારિફત હાસિલ કરીએ. ખાલી એક સલામ કરીએ, સલામ અલા આલે યાસીન એટલું કહીએ અને પછી પોતાની હાજત. ઇમામે કીધું તમારા ઓઠ ફફડાવો. આપણે જેમ ડૉક્ટર પાસે જઈએ અને સાહેબ મને આમ થાય છે તેમ થાય છે, પેટમાં દુખે છે, માથું દુખે છે, ડૉક્ટર દવા લખી દે, દવા ખાધી સારું થઈ ગયું. ઇમામ કહે છે તમે ખાલી ઓઠ ફફડાવો, તમે મને ખાલી કયો, તમે મને ખાલી કયો, તમને જવાબ છે એ મળે. તો જરૂરી છે કે મોજૂદા દૌરની અંદર આપણે દરે અહલે બૈત અલૈહિસ્સલામથી મુતમસ્સિક રહીએ. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલ્લલ્લાહુ.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે
નારે હૈદરી હૈદરી.
યા યા લાનત બેશુમાર. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલિ. તો ઇમામ અલૈહિસ્સલામની મારિફત બહુ ઇમ્પોર્ટન્ટ. જેટલો આપણે ઇમામનો મકામ જાણશું, જેટલી એમની અઝમત જાણશું, જેટલો એમનો જે છે એ રુતબો જાણશું, એટલી જ જે મારિફત વધશે. મકામે ઇમામ જાણીએ, ઇમામની અઝમત શું છે, ઇમામની શાન શું છે. ખાલી ઇન્સાનોની ભાષા નહીં, પરિંદાઓની ભાષા નહીં, બલકે ઇમામ અલૈહિસ્સલામ જિન્નાતોની ભાષા પણ જાણતા હોય. વાકિયાત જે છે એ બેશુમાર છે, કારણ કે ઇમામ ઇન્સ વલ જિન છે. જિન્નાતોના પણ ઇમામ છે, ઇન્સાનોના પણ ઇમામ છે. એટલે જે છે એ ઇમામને જિન્નાતોની ભાષા પણ આવડે છે. માશાઅલ્લાહ, એવા ઘણા બધા વાકિયાત છે જેમાં જિન્નાતો ઇમામની ખિદમતમાં આવે છે, તાલીમ હાસિલ કરવા આવે છે, મસલા પૂછવા આવે છે, એમની જે શિકાયત હોય છે એ બતાવવા આવે છે, ફરિયાદો તકલીફો જે હોય છે એ ઇમામની ખિદમતમાં પેશ કરે છે. તો ઇમામ અલૈહિસ્સલામ આવા અઝીમુલ મર્તબત ઇમામ કે જેની પાસે તમામ ચીજનો ઇલ્મ છે, એ બીજાને શીખવાડી પણ શકે છે. મને એક વસ્તુ આવડતી હોય તો હું બીજાને શીખવાડી શકું છું. અગર ઇમામ પાસે તમામ ચીજનું ઇલ્મ છે તો ઇમામ પણ બીજાને શીખવાડી શકે છે. ઇસ્માઇલ સિંધી, સિંધના રહેવાસી, અલ્લાહ એમને તૌફીક આપી અને મદીના પહોંચી ગયા. હુજ્જત ખુદાની મારિફત મેળવી લીધી. છઠ્ઠા ઇમામને કહે છે કે આઠમા ઇમામને કહે છે કે મૌલા, હું સિંધનો રહેવાસી છું, અહીંયા બધા અરબી બોલે છે, મને અરબી આવડતી નથી, મૌલા કંઈક કરો. હવે ઇમામે કે ગ્રામરની બુક ન લીધી, સર્ફ ને નવ એ બધા રૂલ ન શીખવાડ્યા કિતાબોમાંથી. ઇમામે એના હોઠ ઉપર પોતાની આંગળી ફેરવી, ખાલી હોઠ ઉપર આંગળી ફેરવી. ઇસ્માઇલ સિંધી કહે છે કે હું અરબી બોલતા શીખી ગયો, અરબી બોલતા શીખી ગયો. તો ખુલુસતાથી જ્યારે ઇમામ પાસે આવીએ, પોતાનો મસલો પેશ કરીએ. આપણા પાસે પણ ઘણા એવા લોકો હશે કે જેને અરબી બરાબર ન આવડતું હોય, કુરાન પઢતા ન આવડતું હોય. હવે ઇમામને કે મોલા મારે શીખવું છે અને પોતાની રીતે જે જરૂરી અસબાબ છે એ પણ એની પર પણ કોશિશ કરે, ઇન્શાઅલ્લાહ ઇમામ જે છે એ આસાન કરે. ઇમામનો એક ગુલામ હતો, એ કહે છે કે મેં સપનું જોયું, સપનામાં મને છઠ્ઠા ઇમામ અલૈહિસ્સલામ કુરાન શીખવાડી રહ્યા છે. આપણે કેમ કુરાન પઢતા હોય અને મોલ્લિમ જે હોય એ આપણને કુરાન પઢાવે, તો કીધું કે ઇમામ મને કુરાન પઢાવતા હતા. ખ્વાબમાંથી જ્યારે હું બેદાર થયો તો આખા કુરાનનો હાફિઝ થઈ ગયો. અલ્લાહુમ્મા સલ્લી મોહમ્મદ વાલે. તો કુરાન નાતિક છે, અગર એ જ્યારે કુરાન શીખવાડશે, બોલતું કુરાન અગર કુરાનની તાલીમ આપે તો કુરાન સામી જ જે એ ઇન્સાનને હિફ્ઝ થઈ જાય, એમાં નવાઈની શું વાત છે. પણ જરૂરી એ છે કે આપણે ઇમામ હાસિલ કરીએ, ઇમામને માનીએ, ઇમામની મારિફત હાસિલ કરીએ, ઇમામની ખિદમતમાં પેશ થઈએ. ત્યાં સુધી કે ઘણા લોકો ઇમામની ફઝીલત હજમ નથી થતી, ઘણા લોકોને આવું થોડું હોય કંઈ, ઇમામને એક ઓર્ડિનરી માણસ સમજે છે કે ભાઈ આપણી જેમ એક સામાન્ય, કારણ કે ઇમામની મઝલુમી પણ ઘણી બધી હતી, તો માણસો એમ છે કે ઇમામ પણ નોર્મલ માણસની જેમ જ છે. નહીં, ઇમામ જે છે એ એક અઝીમ હસ્તી છે. એક શખ્સ છઠ્ઠા ઇમામની ખિદમતમાં આવ્યો, આવીને કહે છે કે તમે અબુ તાલિબના ફરઝંદોને અમારી ઉપર શું ફઝીલત છે કે તમે જે છે એ પોતાને બહુ મોટા માણસ સમજો છો, તમે અમારી જેમ જ છો, અમે ખાઈએ છીએ, પીએ છીએ, અમે રહીએ છીએ, તમે એવી રીતના રહ્યો છો. તો ઇમામ અલૈહિસ્સલામ ત્યાં એક ખજૂરનો થાળ પીડ્યો, એમાંથી એક ખજૂર લીધો, ખજૂર ખાધો અને પછી એનો જે ઠળિયો નીકળ્યો એને જમીનની અંદર નાખ્યો અને પછી એની પર ઇમામ જે છે એ થૂક્યા, પોતાનું લોઆબે દહન ત્યાં લગાડ્યું. હજી આટલી પ્રોસેસ કરી ત્યાં એ ખજૂરનો ઠળિયો જે છે એ ફૂટ્યો અને એમાંથી જે છે એ કોપળ ઉગી અને જોત જોતા એ ઝાડ થઈ ગયું અને એ ઝાડ એવું કે એની અંદર ખજૂરની લૂમો તૈયાર થઈ. એમાંથી એક લૂમને તોડી અને એ ખજૂરને અલગ કર્યા થાળમાં અને પછી એમાંથી એક ખજૂર કાઢ્યો અને પછી ઇમામે એને ખાધો. એમાં જે ઠળિયો નીકળ્યો એ ઠળિયો પેલા માણસને દેખાડ્યો કે જો આમાં શું લખ્યું છે. ઠળિયાની અંદર લખેલું હતું લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદ રસૂલુલ્લાહ વ અહલે બૈત રસૂલિલ્લાહ ખુઝાનુલ્લાહ ફી અર્ઝે. લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદ રસૂલુલ્લાહ એ તો ખબર છે, અહલે બૈત રસૂલ જે છે એ જમીન ઉપર અલ્લાહના ખજાનચી છે. છઠ્ઠા ઇમામ કહે છે કે જો આવી ફઝીલત છે તારી, આ અમો અહલે બૈત છીએ કે અમે ઠળિયો નાખીએ છીએ તરત ઝાડ તૈયાર થાય છે અને અમારી વિલાયતની અને અમારી અઝમતની ગવાહી ઠળિયાની અંદર લખેલી છે. એ વખતે શખ્સ કહે છે કે હું જ્યારે આવ્યો હતો અહીંયા તો તમારો સૌથી મોટો દુશ્મન હતો, હવે જ્યારે તમારી આ ફઝીલત મેં જોઈ તો તમારો પાક્કો દોસ્ત થઈ ગયો, મને તમારી ઇમામત અને વિલાયત ઉપર યકીન થયું. પર મોહમ્મદ આલે અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
નારે તકબીર, નારાએ રિસાલત, નારે હૈદરી, સલામતી ઇમામે ઝમાના, ઝહૂર ઇમામે ઝમાના, આવાઝે બુલંદ સલવાત.
અકબર, યા રસૂલ અલ્લાહ, યા. તો આ છે અહલે બૈત અલૈહિસ્સલામના ઇમામોની ફઝીલત, કેટલી અઝમત, એમનો મકામ આપણે નથી સમજી શકતા. મલાયકા જે હોય છે, સૈયદુલ મલાયકા જિબ્રાઈલ એમના ખાદિમ છે, એમના ખિદમત ગુજાર છે. જુઓ તમે ઇમામની શાન, ઇમામની મંઝિલત, ઇમામનો મકામ, અને એમાં પણ ખુસુસન મૌલા હુસૈનનો મકામ. મિફતાહુલ જન્નત કિતાબની અંદર છે, કહે છે કે અલ્લાહના રસૂલ એક દિવસ પોતાના હુજરામાં બેઠા હતા. હસન અને હુસૈન જે છે એ રમી રહ્યા હતા. અલ્લાહના રસૂલ ક્યારેક હસનને જોતા ખુશ થતા, ક્યારેક હુસૈનને જોતા ખુશ થતા. અને એવામાં ઇમામ હસન અલૈહિસ્સલામ આવ્યા, કીધું નાના જાન, મને તરસ લાગી છે, પાણી આપો. અલ્લાહના રસૂલ જે છે એ પૂજામાંથી પાણી ગ્લાસમાં કાઢે છે અને દેવા જાય છે. ત્યાં ઇમામ હુસૈન અલૈહિસ્સલામ કહે છે કે યા જદ્દા અના અતશાન, હે મારા જદ, મને પણ પ્યાસ લાગી છે. હવે અલ્લાહના રસૂલ જે કન્ફ્યુઝ થયા, કોને દઉં, હસનને દઉં કે હુસૈનને દઉં? હસનને દઈશ તો હુસૈન ગમગીન થશે, હુસૈનને દઈશ તો હસન જે ગમસદા થશે, શું કરું? હજી વિચારતા હતા ત્યાં એક હાથ બીજો જેથી જાહેર થયો, જે હાથની અંદર પાણી હતું, જામ હતો, એમાં પાણી હતું. કીધું કે હુસૈન લ્યો તમે. હવે રસૂલ ખુદા ઇમામ હસનને આપ્યું, પેલો જે હાથ હતો એ જે છે ઇમામ હુસૈન અલૈહિસ્સલામ. અલ્લાહના રસૂલ ખુશ થયા મોજીઝો જોઈને. થોડી વાર પછી જિબ્રાઈલને જોયા, ભાઈ જિબ્રાઈલ તમે ક્યાં હતા? તો કીધું કે હું સિદરતુલ મુંતહા હતો. જુઓ અઝમત ઇમામની, હું સિદરતુલ મુંતહા જે સૌથી અર્શ કરતા પણ ઊંચી બુલંદી છે, કહે છે કે સિદરતુલ મુંતહામાં હતો અને ત્યાં ખુદાવંદે આલમે મને વહી મોકલી કે જાઓ જન્નતની અંદર, બેહિશ્તમાં જાઓ, સલસબીલમાંથી પાણી ભરો અને ઇમામ હુસૈન અલૈહિસ્સલામને આપો, એ અત્યારે પ્યાસા છે, મોડું નહીં કરતા, ક્યાંક એવું ન થાય કે હુસૈનનું દિલ તૂટી જાય. એટલે હું ફટાફટ જે છે એ જન્નતમાં ગયો, પાણીનો જામ ભર્યો સલસબીલમાંથી અને જે છે એ તો આવો એહતમામ ખુદાવંદ આલમ પોતાની હુજ્જતો માટે કરે કે જિબ્રાઈલ જેવા સૈયદુલ મલકને ખાદિમ બનાવી દે, એમના નોકર બનાવી દે, એમના ખિદમત ગુજાર બનાવી દે કે જાઓ તમે હુસૈનની ખિદમત કરો અને એને જે છે એ પાણી. જેને ગ્રામી વિચારવાનો મકામ છે કે રોઝે આશુર અલ્લાહની શું મસલહત હતી કે ઇમામ હુસૈન અલૈહિસ્સલામ 3 દિવસના ભૂખ્યા અને પ્યાસા હતા અને ઇમામ અલૈહિસ્સલામ દુનિયાથી પ્યાસા ગયા. હા, મૌલા હુસૈન એમની પ્યાસને ઇન્સાન યાદ કરે. અઝીમ પ્યાસ છે, બહુ અઝીમ પ્યાસ. શહેઝાદી જ્યારે આખરી સમય હતો તો અમીરુલ મોમિનીન અલૈહિસ્સલામને કહે છે, અબુલ હસન, હુસૈનના સિરાને પાણીનો કૂઝો રોજ રાખજો, કારણ કે મારા ફરઝંદ હુસૈનને પ્યાસ બહુ લાગે. ઇમામ હુસૈનનું શારીરિક બંધારણ જ એવું હતું કે નોર્મલ માણસો કરતાં ઇમામને જેથી પ્યાસ વધારે લાગતી હતી. બીજાને ગિરામી, એક તો શારીરિક બંધારણ આવું, એમાં કરબલાની એવી ગરમી અને એમાં 3 દિવસની પ્યાસ, હુસૈનની હાલત રોઝે આશુર કેવી થઈ હશે? હા આઝાદારો, એટલે તો ખુદ ઇમામ હુસૈન અલૈહિસ્સલામ ચાહતા હતા કે મારે પ્યાસને મારા શિયાઓ યાદ કરે. આખરી રૂખસત સમયે સૈયદ સજ્જાદને કીધું, બેટા કેદમાંથી છૂટી જ્યારે મદીના પહોંચો તો મારા શિયાઓને મારા સલામ કહેજો અને કહેજો કે જ્યારે ઠંડુ પાણી પીવે મારી પ્યાસને યાદ કરે. હા આઝાદારો, આંસુ વહાવીએ, ઇમામ હુસૈનની મુસીબત ઉપર ગિરિયા કરીએ. આ અશ્કે અઝાની ખૂબ જ અઝમત છે. રિવાયતોની અંદર મળે છે કે કયામતના દિવસે જનાબે જિબ્રાઈલ અલ્લાહને કહે છે, બાર ઇલાહા, મારે પણ શફાત કરવી છે. કીધું, જાઓ જહન્નમની અંદર ફલા જગ્યાએ એક જહન્નમી છે, તમે એની શફાત કરો. જિબ્રાઈલ જહન્નમમાં આવ્યા, તે શખ્સને જહન્નમમાંથી બહાર કાઢ્યો. શું જોયું? એનું આખું શરીર બળેલું છે, પણ એક હાથ મહેફૂઝ છે. કહ્યું, આ હાથ મહેફૂઝ શા માટે છે? કહ્યું, કારણ કે એક દિવસ હું અઝાખાનામાં બેઠો હતો, એક અઝાદારની આંખમાંથી આંસુનું એક ટીપું મારા હાથ ઉપર પડ્યું. અરે જહન્નમે મારા આંસુનો એહતરામ કર્યો, મારા હાથને ન બાળ્યો. આઝાદારો હુસૈનની મુસીબત ઉપર ગિરિયા કરીએ, આંસુ વહાવીએ, ઇમામની પ્યાસને યાદ કરીએ. આખરી વાત, મૌલાની પ્યાસની શિદ્દત એમની બેટી સકીનાને પણ ખૂબ જ ખબર હતી. જ્યારે તમામ શહીદો શહીદ થઈ ગયા, હુસૈન મેદાનની અંદર આવ્યા અને જ્યારે ફિઝામાં આવાજ બુલંદ થઈ, અલા કોતલ હુસૈનો બે કરબલા, ઝુલજના હુસૈનના ખૂનથી પેશાની રંગીન કરી ખેમાઓની તરફ આવ્યો. આ બાજુ સકીના ઝુલજનાની ગરદનમાં હાથ નાખી દીધા, એ મારા બાબાના ઝુલજના, હું સમજી ગઈ મારા બાબા કત્લ થઈ ગયા, પણ મને એક વાતનો જવાબ દે, હલ સો કે બી હમ કોતલ અતશાન, અરે મારા બાબાને શહાદત પહેલા પાણી દેવામાં આવ્યું કે નહીં? એ સકીના, ઝુલજના કેવી રીતે બતાવે? અરે હુસૈન પાણી માંગતા રહ્યા પણ એક ઘૂંટ પાણી ન દેવામાં આવ્યું. અલા લાનતુલ્લાહિ અલલ કૌમિઝ ઝાલિમીન. વસયઅલમુ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલબીન યનકલિબૂન. ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન. પરવરદિગારા, બિહક્ક મુહમ્મદ વ આલે મુહમ્મદ અમારી આ મુખ્તસર ઇબાદતને કબૂલ ફરમાઓ, અમારા ગુનાહને કબીરા અને સગીરાને માફ ફરમાઓ. માબૂદ બિહક્ક મુહમ્મદ વ આલે મુહમ્મદ ઇમામ ઝમાન અલૈહિસ્સલામના ઝુહૂરમાં જલ્દી ફરમાઓ, હઝરતના નાસિરો અને ખાદિમોમાં અમારો શુમાર ફરમાઓ. માબૂદ બિહક્ક મુહમ્મદ વ આલે મુહમ્મદ તમામ બીમારોને શિફાએ કુલ્લી અતા ફરમાઓ, મરહુમીનની મગફિરત ફરમાઓ, શિયાને અલીની હિફાજત ફરમાઓ. પરવરદિગારા, દુનિયામાં ઝિયારત ઇમામ અને આખિરતમાં શફાઅત અહલે બૈત નસીબ ફરમાઓ. વા આખિરુ દાવાના અલહમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.
أستغفر الله.